જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખારી ભાત. તો તેના માટે આપણે ડુંગળી બટેટા સમારી લીધા છે, આદુ લસણની પેસ્ટ, ટામેટા મરચાં અને વઘારમાં નાખવા માટે તમાકપત્રી, ડગરફૂલ, મરી, બાદિયું, તજ, જીરું, રાઈ, નારકેસર. હવે આપણે તેલ ગરમ મૂકી દીધું છે તપવા, તો આપણે તેમાં નાખીશું. તો રાઈ જીરું કકડી ગયા છે. હવે નાખીશું હિંગ, મીઠો લીમડો, ડુંગળી બટેટા. થોડી વાર માટે ઢાંકી દઈશું, જેથી કરીને વઘાર છે એ અંદર જળવાઈ રહે. તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તેમાં જરૂર પ્રમાણે આપણે મીઠું નાખીશું. મીઠું નાખવાથી ડુંગળી અને બટેટા જલ્દી ચડી જાય છે. થોડી વાર માટે આપણે તેને ઢાંકી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે વચ્ચે થોડી થોડી વાર હલાવતા રહીશું, જોઈ લઈશું ડુંગળી સંતળાઈ ગઈ છે કે નહીં. તો જો થોડોક ડુંગળી સંતળાઈ ગઈ છે. થોડી વાર માટે તેને આવી રીતે સીજવા દેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આદુ લસણની પેસ્ટ છે તે નાખી દઈશું અને તેને બરાબર હલાવી લઈશું. થોડી વાર માટે ઢાંકીને તેને ચડવા દઈશું. તો જો ફ્રેન્ડ્સ, હવે આદુ લસણની પેસ્ટની મસ્ત સુગંધ આવી છે. તો હવે આપણે ટામેટા મરચાં નાખી દઈશું અને તેને પણ આપણે હલાવી લઈશું થોડી વાર માટે. અને હવે આપણે નાખીશું સૂકા મસાલા, હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર. તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો મસ્ત કલર આવી ગયો છે. તો જો ફ્રેન્ડ્સ, તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે નાખીશું ધોયેલા ભાત. તેને પણ આપણે બરાબર હલાવી લેશું.
તો થોડી વાર માટે તેને ઢાંકી રાખશું. જો ફ્રેન્ડ્સ, મસાલા સરસ સીજી ગયા છે. તો હવે આપણે નાખીશું પાણી. એક લોટી, નાની લોટી પાણી છે, તો નાખી દઈશું અને હજી થોડા પાણીની જરૂર પડશે. બસ આટલું પાણી, સવા લોટી પાણી નાખ્યું છે. અને હવે આપણે કરશું ઢાંકણને બંધ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ખારા ભાત બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો, મસ્ત. જો ફ્રેન્ડ્સ, આપણા ટેસ્ટી અને સ્વાદિષ્ટ ખારા ભાત બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.